ત્રિકમ ગુરુદ્વારાના શિષ્ય, ખાન સાહેબના શિષ્ય, બે શિષ્ય, એક પ્રેમવંશ સાહેબ, બીજા દાસ અર્જણ. આ દાસ અર્જણે પંદર તિથિ અને સોળ પ્યાલાની વાત આ જગતના લોકોને દઈને ગયા છે. તો પ્રથમ પ્યાલામાં દાસ અર્જણ શું કહેવા માંગે છે કે પ્રથમ પ્યાલો સતગુરુએ પાયો પાયો અમીરસ પંચ, અંતકરણ મારા ઉઘડી ગયા, મને નક્કી બતાવી છે દસ. પછી મારા હૃદય કમળમાં ફળ અમીરસ ગુરુએ આપ્યું, જાગીને જોયું તો જોતા જોતા મને જન્મ જડી, એવો પ્યાલો મારા સતગુરુએ પ્યાયો. બીજે પ્યાલે મારા ગુરુએ ત્રિકમ ધણીનો ભેખ, જીવને શિવ નથી જૂજવા, અલખ નિરંજન છે એક. પછી મોરસાબ સડી મારા ગુરુએ મને આપી આપી છે મને ખરે રે ખરી, એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. ત્રીજો પ્યાલો એ બોલ્યા, તોડી દીધા ત્રણ ગુણ ને પાંચ તત્વના તન, આ જગત ઓધારણ જાદવા, મારા સંત ઓધારણ તમે છો સંત. નવસો નાડીને બોતેર કોઠા જડિયા છે આમાં જકડ સંત. એવો કારીગર વાલો કર્યો, એરણ વિનાની મારી કાયા ઘડી, એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. ચોથે પ્યાલે મારા ગુરુએ જગાડી દીધી આનંદની લીલા લેર, કામ ક્રોધ મારા મટાડ્યા, મટાડી દીધી મારી મુખડાની વેણ. પછી નામના કોટા ગુરુએ ફેંક્યા, સતગુરુએ બાંધ્યા બાણ, પ્રેમ બખ્તર મને પહેરાવ્યા, પછી ભાલું લઈને હું તો સામે ચડી, એવો પ્યાલો મારા ગુરુએ મને પાયો. પાંચમે પ્યાલે મારી કાયામાં પ્રેમ પ્રગટ્યો, મને સન્મુખ મળી ગયા છે શ્યામ. એકવીસ બ્રહ્માંડની ઉપરે જે રણુકારમાં બોલે એ મારો રામ. પછી અંતર ખડકી ગુરુએ ઉઘાડી, દીધા પૂર્વ ખડકીને પ્રણામ, ત્યાં તો જળહળ જ્યોતિ જાગી, દેખી મેં તો એક હીરામણી, એવો પ્યાલો મારા ગુરુએ મને પાયો. છઠ્ઠે પ્યાલે સતગુરુએ બતાવી દીધો મને ભાણ કબીરનો ભેદ, પૃથ્વી ત્યાં પોગે નહીં પૂગે નહીં વાણી ખાણીને ચાર વેદ. એવા અનુભવી વિરલા કોકજ, એવી કળા છે તારી અપત હરી, એવા નુરીજન વિરલાને નિરખું બાપા હું તો ઘડીએ ઘડી, એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. સાતમે પ્યાલે આ શરીરમાં જલ વિનાના છે પાંચ જતી, ત્રાજવું લઈને એને તેડ તોડજો, રામ સરીખો છે એક જતી. યુક્તિને મુક્તિ મુખે રાખજો, રાખો તમે એક મતી, સત્ય વચન હૃદય રાખજો, રાખજો તમે ગુરુના સિતવતી. એવો પ્યાલો મારા ગુરુએ મને પાયો. આઠમે પ્યાલે આ કાયામાં ઉગ્યો, સોળે કળાએ ઉગી ગયા મને સૂર. ગગન મંડળમાં મેહુલા ગરસે ગરજે વરસે ત્યાં નામ તણાભાઈ નૂર. પછી અખંડ ધારા ત્યાં મેહુલા વરસે, મોતી ભર્યા છે ભરપૂર. એવી અનુભવની ઉપજ આવી થાપી મારા દેહમાં ખરેખરી. એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. નવમે પ્યાલે નામની મારા ગુરુ ગુરુએ બતાવી દીધી મને શાન. ચોરાસી યોનીમાં સૌ કોઈ જન્મે, મેં ચોરાસીની બાર. આપના ચરણ કમળમાં આવ્યો, સમજાવો સદગુરુ મને શ્યામ. જ્ઞાન ધ્યાન મારા બાપજી, પ્રેમ તો તમારા અંતરની માય. એવો પ્યાલો મારા ગુરુએ પાયો. દસમે પ્યાલે મારા સતગુરુએ બતાવી દીધી મને શાન. સુન મંડળની શેરીએ સામા છે મારા સતગુરુના ધામ. મારા ગુરુ ખાન ગુરુએ મને આપી દીધી અમર સડી. એવો પ્યાલો મારા ગુરુએ મને પાયો. અગિયારમે પ્યાલે સદગુરુ આગળ વિનંતી કરી છે મેં તો એક કરોડ, ચોરાસીના ફેરા મટાડજો મારા સદગુરુ બંદી છોડ. કરોડો જુગના ગુના મટાડ્યા ગુરુએ, ભ્રાંતિ ભાંગી મારી સોય. સદગુરુ મારા ખાનને સમરું, લાગુ હું તો પાયે પડી. એવો પ્યાલો મારા ગુરુએ મને પાયો. બારમે પ્યાલે તખત પર બેઠો, મારાથી જુદો નથી મારો નાથ. જાણ્યા અજાણાને ઉગાડજો સદગુરુ, રેજો મારી સંગાત. શરણે આવ્યા ને ઉગારજો, મુક્તિનો મેલજો મારા પર હાથ. મુક્તિને મુક્તિ માંગો ગુરુ, લાગુ હું તો પાયે પડી. એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. તેરમે પ્યાલે નક્કી થયું હું નથી નરકે નાથ. તેરમે પ્યાલે નક્કી થયું હું નથી નરકે નાથ. ભાવ હોય તેને આપજો ભર્યા તમારી પાસે ભક્તિના ભંડાર. મને આપી દીધી સાંભળા, તમે આપી છે મને અહીંયાની આમ. ભગત વધારણ જાદવા ભેળે રેજો મારા દેહમાં થરી. એવો પ્યાલો મારા સતગુરુએ પાયો. ચૌદમે પ્યાલે સતગુરુએ કળા બતાવી દીધી મને શાન. ચિત્રોડ ગુરુદ્વારો ત્રિકમ સાહેબનો એ તો ખોડીને બતાવી દીધો મને ખાસ. અવિસર પદવી આપજો, રજની બતાવજો મને શાન. મને સતનામની લગ્ની લાગી, હવે ઘટો ઘટમાં બોલે છે એ તો ઘડીએ ઘડી. એવો પ્યાલો મારા સતગુરુએ પાયો. પંદરમો પ્યાલો પંદર તિથિનો, સમરે એને સુખ થાય. ચૌદ લોકમાં નક્કી માનજો, મૂળ વચન છે પ્યાલાની માય. અમર પ્યાલો અખંડ પુરુષનો આવ્યો છે ભાઈ પૃથ્વી લોકની માય.
ઈ પ્યાલા પીધા જેને પીધા પછી ખબરું પડી, એવો પ્યાલો મારા સતગુરુએ પાયો. સોળ પતિકા શ્યામ હે મતી સોળમાં છે મારો શ્યામ, સોળમાં મારો સતગુરુ બિરાજે, સાસુ બતાવે છે મને સતનામ. ગુરુ ખાનને ચરણે દાસ અર્જણ બોલ્યા, શબ્દોના લાગેલ મને બાણ, સાહેબ ગતિ સોળ વાલને માથે એક રતી, એવો પ્યાલો મારા સતગુરુએ મને પાયો. બોલો સતગુરુ સાહેબની જય.